લાવવા માટે જે બ્રિજનું કામ એટલે કે પુલનું કામ કર્યું છે, એવા આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી છે દિનેશસિંહ કુશવાહાજી, કે જેમના અથાગ પ્રયત્નોથી આ જે કંઈ બી તમને લાભ મળવાનો છે એ એમના અને એમના ઓફિસ સ્ટાફના પ્રયત્નોથી આ વસ્તુ શક્ય બની છે. હું છેલ્લે હવે આપણે આગળ કાર્યક્રમને બહુ લાંબો નથી કરવો, કારણ કે તમે લોકો બે વાગ્યાથી બેઠા છો, એટલે આપણે દિનેશભાઈનું ઉદ્બોધન કરીશું, એના પછી આપણે વિતરણ કરીશું. તો હું ધારાસભ્યશ્રીને વિનંતી કરીશ.
ભારત માતા કી. આજરોજ આપણે એક જ માનવે ખૂબ કામ થાય ને એવું આયોજન કર્યું છે. નૂતન વર્ષા અભિનંદનનો આપણે સ્નેહમિલન કાર્યક્રમ અને એ પ્રોગ્રામ હતો અને એ બધી વ્યવસ્થામાં અમારા સીઆરસીના સાહેબશ્રી અને બેન શ્રી પ્રિયંકાબેન બે દિવસ પહેલા આવ્યા હતા અને અમે તાત્કાલિક આ વ્યવસ્થા ગોઠવીને આ લોકોના સહયોગથી આ પ્રોગ્રામ ગોઠવ્યો છે. એટલે આ બંને લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમને તરત આ વ્યવસ્થામાં મને મદદ કરી એ બદલ સર્વપ્રથમ એમનો ખૂબ ખૂબ આભાર અને એમને ખૂબ ખૂબ આ પ્રોગ્રામ માટે અભિનંદન આપું છું. આ જ વ્યવસ્થામાં મારી સાથે મારા સાથી ધારાસભ્ય, મારા મિત્ર ભાઈ શ્રી ડોક્ટર હસમુખભાઈ, મારા ભાઈ એવા ભાસ્કરભાઈ, બેન શ્રી આશાબેન ટેકવાણી, હિંમતભાઈ અને અમારા ઉત્તર ભારતીય વિકાસ પરિષદના પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી શ્યામસિંહભાઈ, મારા ભાઈ વિધાયક જુંગીભાઈ ચૌહાણ, કારણ કે અમે બે એક જ છીએ એટલે હું જે હોઉં એ પદવી એને આપવી પડે ને. જુંગીભાઈ, અમારા ડોક્ટર ત્રિભુવનભાઈ, બ્રહ્માજી, મારા બાપુ બળવંતસિંહ, સંજયભાઈ રાજપૂત, પધારેલા અમારા બંને વોર્ડના પ્રમુખ તરુણભાઈ, ધીરુભાઈ, બંને વોર્ડના મહામંત્રી શ્રી અને સૌ આ કાર્યકર્તાઓ જેમણે આ અથાગ પ્રયત્નથી, હું આ વ્યવસ્થાનો એક ભાગ છું પણ ખરેખર આજે કામ કરે છે, મારી ટીમ કરે છે, એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અમારા ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓ જે પરિશ્રમ કરી અને જે વિધાનસભાનું ઇલેક્શન હોય કે કોર્પોરેશનનું ઇલેક્શન હોય કે સંસદનું, એ ત્રણેય ઇલેક્શનમાં એમણે ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ વખતે એ લોકોએ ખૂબ સારું પરફોર્મન્સ કરી કોર્પોરેશન બંને સરસપુર અને બાપુનગર અમારા લાલભાઈ સૌએ જીતાડી અને બાપુનગર અને સરસપુર બંનેમાં કોર્પોરેટર થયા. પછી વિધાનસભાના ઇલેક્શનમાં વિધાનસભાનું ઇલેક્શન ખૂબ સરસ રીતે જીતાડી અને સંસદના ઇલેક્શનમાં જે વિધાનસભાના આપણા ઉમેદવાર હતા એ સંસદનું ઇલેક્શન લડતા છતાંય સૌ લોકોએ ખૂબ મહેનત કરી સંસદમાં બી ખૂબ સારી જંગી લીડ અપાઈ છે, એ બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપણે વ્યવસ્થાના ભાગરૂપે કાયમ ચરવૈતી ચરવૈતી અને ત્રણસો પેંસઠ પાસઠ દિવસ કામ કરનારી ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છીએ અને સેવા યજ્ઞ સાથે દરેક કામ કરવા માટે આપણે બંધાયેલા હોઈએ છીએ. આપણે કોઈ સેવાનું કામ હોય કે ગમે તેવું કામ હોય, એમાં આપણે અગ્રેસર રહીએ છીએ. આ સેવાનો એક વિષય આપણા સામે આવ્યો કે ભાઈ આવી રીતના સાઠ વર્ષથી ઉપરના જે લોકો હોય એમને આવા આવા લાભ આપવામાં આવે છે. આ વડીલ મારી જોડે આવ્યા અને તરત મેં વસ્તુ તરત ને તરત બીજા જ દિવસે સેટ કરીને એમણે લોકો મોકલ્યા અને આટલા લોકો બધા ભેગા કર્યા. એમાં વિશેષ કરીને મનોજભાઈ અને પ્રકાશભાઈ એ બંને જણાએ ખૂબ મહેનત કરી છે. એ બંનેને હું વિશેષ અભિનંદન આપું છું. બંને તાત્કાલિક બધાએ ભેગા કરી અને આ પ્રોગ્રામ ગોઠવ્યો છે અને આ જે લાભાર્થીઓ જે આવ્યા છે એમને નતમસ્તક થઈને એમના ચરણોમાં હું વંદન કરું છું કે આપ સૌ આ વ્યવસ્થાના ભાગરૂપે આ વ્યવસ્થામાં અમારી જોડે જોડાયા અને અમારે અહીં આવ્યા એટલે હું તમારા ચરણોમાં વંદન કરું છું. અને આપ સૌને આપનું આયુષ્ય ખૂબ સારું હોય, આપ ખૂબ લાંબુ જીવો અને સરસ રીતે. હમણાં જ મારા ભાઈ ડોક્ટર હસમુખભાઈએ કીધું એમ, નરેન્દ્રભાઈએ છેવાડાના માણસોની કાયમ ચિંતા કરવાનું કામ કરતા હોય કે મારા વડીલો, અને તમે જોયું હોય તો સિત્તેર વર્ષ ઉપર કોઈની જોડે બીએમડબલ્યુ ગાડી હોય ને એને બી પાંચ લાખ રૂપિયા સુધીની સેવાનો લાભ આપ્યો છે. બીએમડબલ્યુ ગાડી વાળાને, ખાલી ગરીબોને નહીં, જેના ઘેર મોંઘી ગાડી, બીએમડબલ્યુ એટલે મોંઘી ગાડીમાં બીએમડબલ્યુ અને ચાર વંગડી વાળી ને ઓડી, તો એને લાભ આપવાનો. એટલે આવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદી એ કાયમ વ્યવસ્થાના ભાગરૂપે પોતાને જ સુધાર કરીને અને વ્યવસ્થા કાયમ વધારતા રહ્યા. એમણે સુધાર કર્યો, સીએમ માંથી પીએમ થયા. સંજયભાઈ સુધારો કર્યો ને? બીજા નામ બોલો, બીજા લાભાર્થી.
હાલો રામીબેન, કમરનો પલટો છે, ઘૂંટણને બે બેલ્ટ છે. ભાઈ, હાથ તાળી તાળી પાડી બધા વધાવો એમને. ભારત માતા કી.
આવી જાઓ નીચે. રમાજી બેન, आ जाइए नीचे. डॉक्टर साहब आइए ना, आइए ભાઈ સાહેબ, ડોક્ટર સાહેબ પણ બધા આગળ આવી જાઓ. નામ બોલો. શ્રીમાળી મંજુલાબેન બાબુભાઈ. એક નહીં વાળી છે. चलो, एक साथ फोटो आ जाएगा. અરે આઈટમ કહું છું. નરમ ગાદી.
નામ બોલે ને એ માણસ અહીંયા આવશે એટલે વસ્તુ આપતા જજો.